અને અમારો મહેમાન એ તને સોર ગઈ બોલાવું જવા.
અરે નાથ.
હા સારા.
અરે નાથ, આપણી ત્રણેય દીકરી ઉંમર લાયક થઈ ગઈ છે, તમને એની કઈ ચિંતા થાય છે કે?
અરે સારંગ, તું જેમ એની માં છો ને તેમ હું પણ એનો બાપ છું. મને પણ બધી ખબર પડે છે, મને પણ ચિંતા થાય છે. બધું નક્કી કરી નાખ્યું છે. આજથી આપણા પાંચમા દાડે આપણા ઘેર મહેમાન આવવાના છે.
અરે પિતાશ્રીને પ્રણામ.
સુખી થાઓ બેટા.
અરે પિતાજી, શેની વાત ચાલી રહી છે અને આજે આટલા બધા આનંદમાં કેમ રહ્યા છો?
અરે બેટા, આજથી 5 દાડે તમને જોવા મહેમાન આવવાના છે આપણા ઘેર.
શું પિતાજી, આ વાત સાચી છે?
હા માં, આ વાત સાચી છે.
અરે પિતાજી, પુત્રીના મોહમાં આવીને તમે મારી કીધેલી શરતને ભૂલી ગયા. તમે જ્યારે મારા પારે આવ્યા હતા ત્યારે મેં તમને કહ્યું હતું કે અમારા સગપણની વાત તમારે ક્યાંય કરવી નહીં, અને જો તમે અમારા સગપણની વાત કરશો તો તમારો ને અમારો બાપ દીકરીનો સંબંધ પૂરો થશે. માટે હવે અમે એક ક્ષણ પણ અહીં નહીં રોકાઈ શકીએ પિતાજી.
અરે માતાજી, પુત્રી મોહમાં મારીથી બહુ મોટી ભૂલ થઈ છે, તો મને માફ કરો.
અરે પિતાજી, જે થવાનું હતું તે થઈ ગયું, માટે હવે પસ્તાવો ન કરો.
અરે માં, તમે જતા રહીશો તો દંડાસુર નામના રાક્ષસના ત્રાસમાંથી અમને કોણ બચાવશે?
અરે પિતાજી, દંડાસુરને હણવાને તો હજી ઘણી વાર છે. હજી મારે આ પૃથ્વી ઉપર રહી અને અનેક લીલા રચવાની છે. આ જગતના લોકોનું મારે કલ્યાણ કરવાનું છે અને આ સુવાળની ધરતીમાં મારે અનેક પરચા પૂરવાના છે. પણ પિતાશ્રી, અત્યારે મારે જવાનો સમય થઈ ગયો છે, માટે મને રજા આપો પિતાજી.
રાજી ખુશીથી જાઓ બેટા. બોલો બહુચર માની જાય જાય.
ચાલો શિષ્ય, આપણે હવે યજ્ઞ કરવાનો સમય થઈ ગયો છે, માટે આપણે હવે યજ્ઞમાં બેસીએ.
સારું ગુરુદેવ.
न इन्द्रो वृद्धश्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो स्वस्ति नो।
ॐ पयः पृथिव्यां पय ओषधीषु पयो पयस्वते प्रदिशः सन्तु मह्यम्। ॐ विष्णोररातमसि विष्णोः विष्णोः योगसे विष्णोः ध्रुवोऽसि वैष्णवमसि।
આર્ય બાપુ,
આ સાધુડાને માર મારો.
અરે આ તોડી નાખે મારી મારીને. અરે દંડાસુર, આ તું સારો નથી કરી રહ્યો. આ તું સાધુડાને મારીને તું તારો કાળ બનાવી રહ્યો છો.
અરે સાધુ, તું આ દંડાસુરને ઓળખતો નથી.
અરે દંડાસુર, આજે નહીં તો કાલે પણ તારો કાળ તારો આવી રહ્યો છે.
અરે જોઈ લે હું, જેદી હમું આવે તેદી.
હા તો ભાઈ.
અને વળી સવટી સરાસવાર પણ રે ગરવે ગરવિયા ગુજરાતમાં અને વળી સવટી સરાય સ્વાર ત્યાં બેઠી બિરદારી બહુસરા એને મારે પરગટ વિશ્વ પ્રતિપાલ. પણ રે બહુસાર બહુસરા તારો કુકડો અને બોલે બોલે એ કુકડે કુકડે એ કોક. પણ રે
બહુસર બહુસર તારો કુકડો અને બોલે બોલે એ કુકડે એ કોક. અરે પ્રભાતે હવન છે તમે, અરે એ તો મનવા અવસર ના છો. આરાસુરી અંબા, કાલી જગદંબા, બહુસરમાં તું બિરદારી. ચામુંડા ચંડી રાંદલ મંડી હોટલ વંડી કુપાળી. આશાપુરા માડી મો માઈ માયાળી, મોગલ માં તું મછરાળી. આશાપુરા માડી મો માઈ માયાળી, મોગલ માં તું મછરાળી. એ ત્રિશૂળ તારી કોણ લાગાઈ? આજ શક્તિ તો નારાયણી રે રે, આજ શક્તિ તો નારાયણી. અલા ખીમલા, એ ખીમા,
હા આપા ભાઈ,
અરે આજ તો નવરાત્રીના દાડા વીતી રહ્યા છે, તો બધા ભાઈઓને બોલાવો, આપણે રાસ રમીએ.
હમણાં જ બોલાય આવું.
એલા રૈયા, આજ તો રાસની રમઝટ બોલી ગઈ નહીં?
હા હો આપા ભાઈ, આજે તો ખૂબ મજા આવી.
એલા ખીમલા, માલ ઢોર તો બધા મજામાં ને?
હા ઓ આપા ભાઈ, માલ ઢોર તો રાત પેલા જ ઠેકાણે બાંધી દીધા હતા.
હારું હારું, હવે રાત થઈ ગઈ છે મોડી અને થાકી પણ ગયા છીએ. હાલો હુઈ જાય એટલે વહેલી પડે હવાર.
હાશી વાત છે, હાલો ભાઈઓ હાલો.
આહા, અત્યારે હું હાલી હાલીને સાવ થાકી ગઈ છું અને આ સુવાળની ધરતીમાં હવે મારે પ્રગટ થવું છે, માટે લાવ મારો દીકરો કોણ કે આપોના સપને જાઓ. અરે બેટા આપા, શું તો છો કે જાગે છો?
હા માં, જાગું છું.
અરે બેટા આપા, હું માતા બહુચરાજી બોલું છું.
હા માં, બોલો માં.
અરે દીકરા, મારી વાત તું ધ્યાનથી સાંભળજે હો.
ભલે માં.
અરે દીકરા, આ સુવાળની ધરતી ઉપર એક વરખડીનું ઝાડ છે. એ વરખડીના ઝાડ નીચે મારા પૂર્વ કાળનું અંગ પડ્યું છે અને એ જ વરખડીના ઝાડ નીચે એક સુંદર મજાનો વીરડો છે અને ત્યાં નિશાની સ્વરૂપે મારું ત્રિશૂળ ખૂતાડેલું છે. માટે તું ત્યાં જા અને મારું સ્થાપન કર અને મારી પૂજા કર દીકરા.
ભલે માં, હું ત્યાં જરૂર જઈશ. jay mataji. એલા ખીમલા, એ રૈયા, જાગો જાગો.
અરે, શું થયું આપા ભાઈ?
એલા, મને બહુસર માતાનું સપનું આવ્યું.
એટલે આવા સપના તો આવ્યા જ કરે આપા ભાઈ.
એલા ગાંડા, મને બહુસર માતાજીનું સપનું આવ્યું.
શું કહ્યું? માતાજીનું સપનું આવ્યું તો શું કહ્યું તમને માતાજીએ?
અરે ગાંડા, મને માતાજીએ કીધું છે કે આ સુવાલની ધરતી પર એક વીરડો છે, વીરડા પાસે એક વરખડીનું ઝાડ છે, વરખડીના ઝાડ નીચે એક ત્રિશૂળ પણ છે. માતાજી આપને ત્યાં સ્થાપના કરવાનું કહ્યું છે.
હું વાત કરો છો આપા ભાઈ?
માટે હાલો, વિલંબ ન કરો, ચાલો આપણે માતાજીનું વરખડીનું ઝાડ ગોતવા નીકળીએ.
હાલો હાલો.